મળ્યા છે ગુરુ જ્ઞાનથી.
જ્ઞાનથી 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 રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી રે.
આને અક્ષર કાઢ્યો ને અક્ષર બનાવ્યો,
જે અક્ષર કાઢ્યો ને અક્ષર બનાવ્યો,
પરાની પાર પિસાણથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી.
એ પરાની પાર પિછાણથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી રે.
આ વેદ વંચાવ્યા ને ભેદ સમજાવ્યા,
વેદ વંચાવ્યા ને ભેદ સમજાવ્યા,
ઓળખાવ્યા અઢારે પુરાણથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાન.
એ આવ્યા અઢારે પુરાણથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી રે.
આને નિરખાવ્યા ને હાથે પકડાવ્યા,
નેણે નિરખાવ્યા ને હાથે પકડાવ્યા,
આમાં તણાની શાનથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાન.
હે નામ તણાની શાનથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાનથી રે.
આ મુખે બોલાવ્યા ને અવિનાશી આવ્યા,
મુખે આવ્યા ને અવિનાશી આવ્યા,
ઉતરી પડ્યા આસમાનથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાન.
હે ઉતરી પડ્યા આસમાનથી રે મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી રે.
આ રામા નિરખાવતા ને નામા પરખાવતા,
નામે નિરખાવતા ને રામ પરખાવતા,
મોડી કયું મંડાણથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાન.
હે મોડી કયો મંડાણથી રે મને ગોવિંદ મળ્યા ગુરુ જ્ઞાનથી રે.
આ અર્જુન બોલતા ને પડદા રે ખોલતા,
અર્જુન બોલતા ને પડદા રે ખોલતા,
સુણજો સાન ભાન કાનથી રે મને ગોવિંદ મળ્યા છે ગુરુ જ્ઞાન.
હે સુણજો
સાન ભાન કાનથી રે મને ગોવિંદ
મળ્યા ગુરુ જ્ઞાનથી રે.
બોલીએ સદગુરુ મહારાજની, પધારેલા હરે ગુરુ સંતની, નિર્વાણ પુરુષની. પુણ્યશાળી.
પવિત્ર એવી આજીમણા ગામની ધરા ઉપર જે દર સાલ ત્રણેય ભાઈઓ મળી કુટુંબ પરિવાર દરેકના સાથ સહકારથી પોતાના પિતાશ્રીની નિર્વાણ તિથિનું ભજન પોતે રાખે, પોતે લાવો લે, આપણને એક ભજનનો લાવો અપાવે તે બદલ એ પરિવારને ધન્યવાદ. ધન ધન જે કુળને વંદો જે કુળમાં હરિદાસા. થોડું વિશાલમાં અવાજ ઓછો કરવાનો, થોડો ઓછો કરો અવાજ.
અવાજ ઓછો કરો.
ધન ધન જે કુળને વંદો જે કુળમાં હરિદાસા, કોટી તીર્થ તેની જનેતાને આવા પવિત્ર પુત્ર પ્રકાશા. વેદ પુરાણ ભાગવત વંદે ગીતા ગોચર ગાવે, ત્રિભુવન તારણ દેવનો દેવ મહિમા કયો ન જાવે. શીલવંત ભાવ ભજનવંત ઉર અંકુર નહીં બીજો, રામ નામ હૃદય રાજે તદ્વત નહીં કોઈ ત્રીજો. દાસ હરિના હરિ સમોવડ અરસ પરસ જાણો, નિરંત નામ ગુરુ શિર સોહે, આવા મહિમાવાન પુરુષોને વખાણો. ગદમો પદમો જેના ઇતિહાસો બંધાણા, જેના મંદિરો બંધાણા, એ ભૂતકાળે કોઈ પ્રભુના માર્ગે ચાલ્યા એમના બંધાણો, પરમાત્માના પંથે ચાલ્યા એમના ઇતિહાસો બંધાણા. સંત સુરોને દાતાર ઓમાંથી જે લાઈન પકડણી એના જ મંદિરો પાળિયા પૂજાય મંદિરો થાય, એના ઇતિહાસો બંધાણા. એવો આ પ્રભુનો માર્ગ છે. અને એ પ્રભુનો માર્ગ આ માનવ દેહ એ માર્ગે ચાલી શકે છે. એટલા માટે જ ઓને સમજાવવા માટે ચાર વેદ, સો શાસ્ત્ર, ગીતા, ભાગવત, ઉપનિષદ, ચાર પ્રકારની સંતોની વાણી, આટલા તીર્થ કરો, આટલા મંડલેશ્વરો, આટલા બધા બારે મહિને તમે જુઓ તો ઓતરે વર્ષ કુંભ મેળા થતા હોય કે અમુક યાત્રાઓ થતી હોય, પણ એ કેવળ આ મનુષ્યને સમજાવવા માટે, બીજો પાછળનો કોઈ હેતુ છે નહીં. હેતુ એનો શું છે કે આને સમજાવવા માટે આ આ કઈ લાઈન પકડી અને કઈ લાઈને ચાલે છે, એટલે સત્ય માર્ગે ચાલે એના માટે જ આ ઉપસ્થિત કરવામાં આવ્યું. હવે ચાલ ચીલો થઈ ગયો અને જે અસલ હતો એ ભૂલાઈ ગયો. જે કરવા માટે ચાલવાનું હતું, જે કરવા માટે આવવાનું હતું, એમાં આ મનુષ્ય દેહ મળવાનો એક હેતુ છે. સંતોએ કીધું કે ગર્ભવાસમાં ભક્તિ કબૂલી, બહાર આવીને ગયો ભૂલી, ચોરાશી નું માથે ઋણ ચડ્યું દેવામાં ગયો તું ડોલી. ગર્ભવાસમાં પરમાત્માને વિનંતી કરી કે તું મને છોડ, તારું ભજન કર્યું, તારું તારી બંદગી કર્યો, સદકાર્ય કર્યો, જે કોઈ છે એ બધું સારું જ કર્યું, તને ગમે એવું બધું કાર્ય હું કર્યું. અને ઓય આવીને મનના વેગથી એને ઈચ્છા હોય એવા કાર્યો કરવા માંડ્યો. તેમાં તો કીધું છે ને કે પરમાત્મા ક્યારે હસે છે?
તો પરમાત્મા ક્યારે હશે છે ગર્ભવાસમાં તું હાથ જોડતો હતો ને બહાર આવીને ગયો, હું આ થતા પહેલા તો મારા અંગાતેનો સંબંધ તોડી નાખ્યો, એટલે હું કરવા માંડ્યો છું. એટલે પરમાત્મા હે છે શું બોલતો હતો, આ શું કરે છે? એટલે આ પરમાત્માએ માનવ દેહ આપ્યો ભારત ભૂમિની અંદર. નરસિંહ મહેતા તો એટલા સુધી કીધું કે ભારત ખંડ ભૂમિમાં જન્મી જેને ગોવિંદના ગુણ ગાયા, ધન ધન એના માતા પિતાને એને એની સફળ કરી છે કાયા. આ ભારત ભૂમિની અંદર જન્મ ધારણ થવો એ મહાન પુણ્યનો પ્રતાપ છે. કે પશ્ચિમના દેશોમાં તમે ફેંકી દો તો અહીંયા આ બધું કશું છે, કોઈ લાગણી જેવું વર્તન પણ ત્યાં નથી. ભક્તિ તો ભક્તિ નહીં, પણ માતા પિતા, પુત્ર, પરિવાર, બેન ભાઈ કે આ મોટા થઈને ફાવે એમ કરે, ફાવે એમ જઈ જો જવું હોય તો એવું બધું છે. કોઈ વ્યવહાર કાળનું પણ તો જ્ઞાન નથી એ આ દેશની અંદર છે. એવું તમારું મારું અવતરણ આ દેશમાં થયું. આટલા ચોવીસ અવતાર પરમાત્માના થયા, આટલા તીર્થકરો થયા, આટલા મહામંડલેશ્વરો થયા, આટલા બધા જતીઓ થઈ, સતીઓ થઈ, સુરાઓ થયા આ ભૂમિની અંદર. એવી ભૂમિની અંદર તમારું મારું આપણું અવતરણ થયું છે. આપણે ઘણા ભાગ્યશાળી છીએ. એ વાતને અનુસરી અને સંતોની વાતને આપણે માની લેવા જેવી છે. કારણ કે કીધું શું ને કર્યું શું, ઓખનું કાજળ ગાલે કશું, એટલે ગાલે બગડ્યો ને કાજળ બગડ્યું. અને એ કાજળ તો ઓખમાં હજુ હોત તો કાજળનો સદુપયોગ થાય ને ઓખની સુંદરતા વધે, ઓખની સુંદરતા વધે. એમ સંતોએ જે કીધું છે એ પ્રમાણે જો આપણે કરીએ તો સો ટકા એ એ પોસ્ટ આપણે પામી શકા. એ વાતને મનાવવા માટે બીજું બધું જ સાચું છે. હમણાં સુંદર વાત કરી કે બધું જ સાચું છે, બધું જ સાચું છે, બધું જ સાચું છે, પણ દિશા બદલાઈ જાય. દિશા બદલાઈ જાય એટલે પછી દશા બદલાય. દિશા બદલાઈ જાય તો દશા બદલાય, અને દિશા જો હમી હોય તો પછી દશા હમી હોય. પણ દિશા બરાબર ના હોય તો પછી દશા સો ટકા બરાબર ના હોય, નહીં હોય, નહીં, નહીં હોય નહીં. એટલે દિશા બરાબર હોય. સંતોએ જેમ હમણાં હેરાની વાત કરી કે મેં પાલડી હેરો મારેલો છે, પણ વાવાઝોડામાં બોર્ડ કદાચ ફરી જાય અને આથમણું થઈ જાય અને તો અજણ્યો ઉતરે તો એને જવું હોય હજી મણું ખોળે, કોઈ કચ્છનું રણ આવે પણ હજી મણું ના આવે, કારણ કે એ એના પ્રમાણે ચાલે તો એને નક્કી નક્કી નથી કે બોર્ડ ફરી ગયું છે. અને એ દિશા આખી ફરી જાય, અને આ દિશા ફરી એટલે એની દશાએ ફરી જાય. એમ હળવી દિશા કોઈ સંતના ચરણમાં જઈ અને આપણે સળવી દિશા પકડવા જેવી છે. અને એ આજના મંગળ પ્રસંગે પધારેલા આ જીમાણા ગામ મારે કરશનરામ મહારાજ, હરિરામ મહારાજ, વેરશીરામ મહારાજ, સુમારામ મહારાજ, મોહનભા, બીજા વામૈયા ભક્ત મંડળ, ઉમતાવાડા ભક્ત મંડળ, અજીમણા ભક્ત મંડળ, સાગોડિયાથી બેન શ્રી, બીજા જે કોઈ પધારેલા સભામાં બેઠેલા તમામે તમામ વડીલો, નાના ભાઈઓ, સંત માતાઓ, માતા તીરથ, પિતા તીરથ, તીરથ શ્રેષ્ઠ બંધવા વચને વચને સદગુરુ ઓર તીરથ ઓર તીરથ અભ્યાગતા. માતા પિતા એ આપણું તીરથ છે, મોટો ભાઈ હોય પણ એ તીરથ છે. અને ઓર તીરથ અભ્યાગતા એટલે હાલતો ચાલતો પ્રયાગ, હાલતા ચાલતો પ્રયાગ આપણા ઓગણે કોઈ આવા સંતો આવે તો એ તો મહાન મોટું તીરથ છે. અને એ તીરથ એવું છે તે કુંભ જેવું. આ પેલા કુંભમાં તો તમારે ત્યાં જવું પડે અને તાણે તમારા તન મનનો આ શરીરનો મેલ જાય, એ મનનો મેલ જાય નહીં. પણ આ તીર્થ એવું છે કે આ મનનો મેલ જાય. આ હાલતો ચાલતો કુંભ તમારા ઓગણે આપણા ઓગણે આવે, કારણ કે સંતોની કાલી ગયેલી વાણી છે ને એ ગંગા છે, અને એમાં આપણે ઝીલીએ. તેમાં કીધું કે નિશાળમાં એક સુવાક્ય લખેલું હોય છે કે શાળા અમારી તીર્થભૂમિ જ્ઞાન ગંગા જો વહે. શાળા અમારી તીર્થભૂમિ જ્ઞાન ગંગા જો વહે. એટલે આ પણ એક શાળા છે, ભક્તિરૂપી એક શાળા છે, અને જ્ઞાન ગંગા રૂપી પ્રવાહ ચાલુ હોય છે, અને એમાં તન મનનો આ મેલ જાય જાય ને. તેમાં કીધું છે ને, બેની ગયા તમન સરોવર ઝીલવા, તો તો જો ત્યાં તો બેઠેલા જોયા બધા હંસ, માયાનો નથી અંશ, ગયા તયા મે ઝીલવા. બેની તન મનના ઉતાર્યા વસ્ત્ર, સોડ્યા રે બધા શસ્ત્ર, ગયા તયા મે ઝીલવા. બેની હું તું નો ઉતાર્યો મેલ, સોડ્યા રે બધા ફેલ, ગયા તયા મે ઝીલવા. આ તન મનનો મેલ ઉતરે તો આ જગ્યાએ ઉતરે, બીજી કોઈ જગ્યાએ ઉતરી શકે એમ નથી. એ વાત ચોક્કસ છે. બોલી રહ્યો છે શાશ્વત છે, આ દેખાય નાશવંત છે. તેમાં નિરોધ મહારાજની વાણીમાં હમણાં જ બોલાણા કે નાશવંતનો નેડો મૂકી સંત શરણાગત રહીએ, મૂર્ખના મોઢામાં લાવેલા તો મોને તેને કહીએ. નાશવંતનો નેડો મૂકીને આ શરીર છે એ નાશવંત છે, બોલે એ શાશ્વંત છે, પણ આ આ દેખાય એ નીરનો છે, બોલે બોલી રહ્યો એ ખીરનો છે.
ખીરનો
તેમાં કબીર સાહેબે કીધું કે નીર ખીરકા કરે નિવેડા ઓઈ હંસ અમાર. નીર ને ખીરનો નિવાડો કરે અને હંસ કહેવામાં આવે. તમે હંસને દૂધ ને પાણી ભેળું કરીને મેલો તો એ કુંદામાંથી દૂધ દૂધ પી જાય ને પાણી પાણી પડ્યું રહે. એમ સંત છે એની દ્રષ્ટિ હંસ જેવી છે, એ શરીર ના જોવે. શરીર હોવા છતાં શરીર જોવે નહીં, બોલી રહ્યા હોવાની દ્રષ્ટિ જોવે. જેમ જનક વિદેહીના દરબારમાં અષ્ટાવક્રજી જ્યાં પોતાના પિતા કહોડ મુનિને મુક્ત કરવા માટે, એ વખત અષ્ટાવક્ર એટલે આઠે અંગ એના અંગ વાંકા હતા. જાન સભામાં ગબડી પડ્યા. ગબડી પડ્યા એટલે સભા આસીન રાજા જનક કહે છે. એટલે પાછા વળખા કરીને ઊભા થઈને બોલ્યા કે સાલા ચોપડિયા, તે ચમારોની બધી સભા ભેળી કરી છે અને તું ચમારોનો સરદાર છે. એટલે પછી રાજા હોય એમાં ચાર વસ્તુ હોય, શ્યામ, દામ, દંડ ને ભેદ. આ ચાર વસ્તુ હોય એટલે પરમાત્માનો એમાં થોડાક સદગુણ હોય. અત્યારે આ ગામની અંદર કોઈ આગેવાનો હોય, કોઈ સરપંચ હોય, કોઈ ડેલિગેટ હોય કે આ તાલુકાના હોય કે પણ થોડા ઘણા એમાં પ્રભુતાના ગુણ એક બે તો હોય હોય ને હોય, એ આપણે હાલ નાશવંત કરવા જેવું નથી હોતું. એ ગુણ હોય તાર તો એને પદ મળ્યું હોય. પદ પછી પચાસ માણસો એનું કહેવું માનતા હોય તો કોક એનામાં હોય હોય નહીં હોય. એટલે જનક પછી હાથ જોડ્યા કે પ્રભુ મારી ભૂલ થઈ ગઈ. એના મુખે જ કહેવડાયું કે બોલ, નદીનું વેણ વકવું હોય કે પોણી? એટલે કે વેણ વકવું હોય, પોણી ના હોય. કે તાર તારે જરૂર છે નહીં છે અંજલિ પોણી નહીં લેવું હોય, આચમન કરવું હોય તો શરૂ કરે તું? કે પોણીનું. તો પોણી મહત્વનું છે કે આ નદીમાં પડેલી રેત મહત્વની છે? કે પોણી મહત્વનું છે? કે તાર બોલ, હોનું વકવું હોય કે દાગીનો?
દાગીનો.
કે હોનું તો જમશે તેમનું તેમ છે, દાગીનો વકા ચૂકો ગણાય, પણ હોનામાં કોઈ વાંકા ચૂકો કોઈ હતું? કે બોલ, તાર તારા બોલી એનું કોમ છે કે શરીરનું કોમ છે? તું કહીશ કે આ આ આ હતું કે આ હતું. રાતે ભિખા ભિક્ષા માંગવા માટે તું રાતે તને સપનું આવ્યું, સપનું આવ્યું એટલે ભિક્ષા લઈને, ભિક્ષાનું પાત્ર લઈને ભીખ માંગવા જો ભિક્ષા માંગીને આવતો હતો અને પાડા લડાતા બે જ આયા, એટલે તારું ભીખનું પાત્ર હતું એ ઢળાઈ ગયું, ફૂટી ગયું, એટલે તું રડવા મળ્યો. રડતો તારો અવાજ હાથો પડ્યો, રડ્યો એ હાથું પાછું. એટલે ખમ્મા ખમ્મા સિપાહીઓ બધા કહેવા મળ્યા સેવકો કે કોઈ નથી, કોઈ નથી, કોઈ નથી. એટલે વાને એક પકડ્યું એટલે ખમ્મા ખમ્મા થતું તે વખત તો જાગ્યો એટલે એટલે એક જ પકડ્યું કે એ હાથું કે આ હાથું? કે બોલ આ જ વાત છે ને કે આ કારણ કે એ જૂઠું ને આ એ જૂઠું. તારા સપનાનો નાશ ક્યારે થયો? કે જાગ્યો એટલે. તારે આ એ સપનાનો નાશ હોશ ઉઘડે થાય છે અને આ સપનાનો નાશ ઓખ મીંચા થાય. કોઈને ત્રણ કાળનું સપનું આ એક રાતમાં રાતના ચાર પોર છે, એમાં ગમે તે એક પોરે સપનું આવી જાય. અને આ કોઈનું પચાસ વર્ષનું, સાઠ વર્ષનું, સિત્તેર વર્ષનું, એસી વર્ષનું સપનું છે, પણ સપનું સાચું હતું નથી. સપનું છે છે અને સપનું છે. તેમાં તો કીધું કે તોડી નહીં કીધું, જેસલ કરી લે વિચાર, માથે જમકેરો માર, આ સપના જેવો સંસાર, આ સપના જેવો સંસાર છે. પણ એક વાત ચોક્કસ છે, પ્રત્યક્ષ જે વાત હોય એ સાચી છે. તમે પ્રત્યક્ષ જેટલી મજા આનંદ મળશે, સુંદર વાત કરી, ભૂતકાળની વસ્તુ કોઈ તમને આનંદ આપવા આપવાની નથી. ભૂતકાળનો સરપંચ કે ભૂતકાળનો તલાટીની સહી કોમ આવે? કદાચ તમે સરપંચ બની જાઓ અને પાંચ વર્ષ પૂરા થયા એટલે ભૂતકાળ થઈ ગયો, તો બોલો સરપંચની સહી જવતી હોય તો કના પાસે જવાનું? તમારો વિરોધી હોય તો તમારે એની સહી લેવા જવું પડે. હાલ વર્તમાન કાળનો જે હોય એ જ કોમ આવે, એમ વર્તમાન કાળનું જે હોય એ જ કોમ આવે. અનુમાનની વાત ને ભૂતકાળની વાત કોઈ કોમ આવતી નથી. નતા ચાર જણા પ્રવાસમાં જ્યાં દૂધપાક બનાવ્યો, દૂધપાક ખાઈ રહ્યા, પાંચસો ગ્રામ જેવો વધ્યો, એટલે કે સારું સપનું આવે એને ખાવાનું, સારું સપનું આવે એને ખાવાનું. એટલે હું એમ કહીને હુઈ ગયા. સવારમાં ઉઠ્યા કે તને સપનું જેવું આવ્યું કે હું શિવલોકમાં જતો તે મહાદેવજીના ગણો અંગાતે તલ્લીન બની ગયો. કે તમે કે હું ગૌલોકમાં જો કૃષ્ણ ભગવાનના પાર્ષદો અંગાતે તલ્લીન બની ગયો. કે તમે કે હું વિષ્ણુ ભગવાન વૈકુંઠમાં જતો શું શેષ નાગ ઉપર પરમાત્મા હુરેલા લક્ષ્મીજી પગ દબાવે તે હું બીજો પગ દબાવવા મળ્યો. પેલાને કીધું કે તમે કે મને તો શું વાત કરો, હનુમાનજી આવે પાટું ચોડી કે ઉઠ ઉઠ, તે ફફડતો ફફડતો ઉઠ્યો કે પી જા પી જા, તે પી જ જો. પેલા કે મન ના જગાડો કે તમે શિવલોકમાં હતા, પેલા કે તમે ઓય હતા, તો બોલો આવે શિવ કે નતા? કોઈ આ પેલા શિવલોકમાં ગૌલોક વાળા અને વિષ્ણુલોક વાળા એ ત્રણે વાત અનમોલ, પણ આ દૂધપાક પીધો એ હતો, આ દૂધપાક જે પીધો એ હતો. એમ કબીર સાહેબે કીધું કે હનુમાન કાશરા છોડી દે બાલકા ઉલટ કર દે અપના, બિના સમજે નિજ નામ જપે સબ રહેન કા સપના, આપ મેં આપ તાકાત કરી દે છોડી દે મનની કલ્પના, પ્રગટ દેદાર પાયા પછી જાપ કિસી કા જપના. પ્રગટ દેદાર તમારો મારો ભેટો હોય અજીમણામાં કોક કરાઈ દે પછી પૂછવા પણ રહેતું, આ કયો રહેશે એ પછી પૂછવા પણ રહેતું નથી. આ વકીલ સાહેબને મળવું હોય તો કે આ બેઠા એ વકીલ સાહેબ, આ તો પછી પૂછવા પણ રહેતું તેમ નથી. તેમ જીવ ઈશ્વર દોનું જુદા પડ્યા બહુ કાળ, સુંદર મેળા કરી દિયા સદગુરુ મળ્યા દયાળ. જીવને ઈશ્વર અનાદિકાળથી જુદા પડેલા છે, એનો ભેટો કરવો હોય તો સદગુરુ દ્વારા થાય છે. જેમ બેન ને ભાઈનો ભેટો કરવો હોય તો કાલા ગેલા કોઈ બ્રાહ્મણના હાથે તમારે બોલાવવો પડે, બોલાવવો પડે નહીં બોલાવવો પડે તો જ એ વેદ વિધિ એ કહેવાય. તો કે પછી એના હાથે ભેળો થઈ જાય તો એ કોઈ ગીત ગવાતા હોય, એ કોઈ બેન્ડ વાજા વાગતા હોય? આ તો આ તેમાં કીધું કે જીવ અને ભેળા થયા પછી જીવ જીવ નારે ને ઈશ્વર ઈશ્વર નારે. ઓય માયાથી ઈશ્વર થયો છે અને અવિદ્યાથી જીવ થયો છે. અવિદ્યાથી તેમાં શંકર મહારાજે કીધું કે અરે દેહ દેવળની મોય બોલે તે કોણ છે? મન મંદિરની મોય ડોલે તે કોણ છે? આકાશ પવન તેજ પાણી ને પૃથ્વી ઓરે કરી તત્વનો પ્રકાશ તોલે તે કોણ છે? આ તત્વનો પ્રકાશ આકા પોચે પોચ તત્વો કોણ છે? આ પરમાત્માનું સ્વરૂપ છે. ભગવાન, ભ ગ વાન, ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ, ન એટલે અગ્નિ. ઓ આ આ ભગવાન જ સમાયેલો છે. આમાં ચોય એક અણુ માત્ર એના વગર ખાલી નથી. પણ સો ટકા સૂર્યની દાહક શક્તિ નેચા લાવવી હોય ને બાળવાની, તો પારદર્શક કાચ, સૂક્ષ્મદર્શક કાચનું માધ્યમ તમારે લેવું પડે, કે એ સૂર્યની બાળવાની શક્તિ નેચા આવી શકે નહીં. તેમ પરમાત્મા અસીમ છે, કોઈ અણુ માત્ર જગ્યા એના વાળા ખાલી નહીં. પણ કોઈ સંતનું માધ્યમ લ્યો તો જ એની સાચી સાચી અનુભૂતિ થાય, ન કે કોઈ દિવસ થાય. પોતે પોત તત્વોમાં છે. જાગ્રત પવન તેજ પાણી ને પૃથ્વી, જાગ્રત સપના સસોપતિ તુરિયા, ઓર એક અભિમાન નો વિમાન બોલે તે કોણ છે? હવે એના જવાબ મૂકી કીધું. અરે રમે અંદર ને બહાર એક જ આત્મા, પિંડ બ્રહ્માંડની પાર એક જ આત્મા. હવે વાંધો જ એટલે પડ્યો, માયાના આભાસથી જીવ ઈશ કલ્પના. માયાના આભાસથી જીવને ઈશ્વર બે કલ્પના છે. કલ્પનાથી સંસાર એક જ આત્મા. કલ્પના એટલે આનું નામ મન. અને આ સંસાર વધ્યો હોય તો તમારો મારો શેનાથી વધ્યો? મનથી વધ્યો, મનની કલ્પનાથી વધ્યો છે. તમે હું અહીં ભજનમાં આવીને બેઠા છો તો મનની કલ્પનાથી બેઠા છો. તમારું મન ના પાડે તો તમે આવી શકો નહીં. પછી કે નામ રૂપ ગુણ કર્મ સાકાર ને સંભવે. નામ રૂપ ગુણ ને કર્મ આ સાકાર ને સંભવે. સાકાર એટલે જેનો વજન થાય, જેનો ફોટો પડે, જેનો જે આ વખે દેખાય, આ વખે એને સાકાર કહેવાય. એ બધું સાકાર ને સંભવે. ઓર નિર્વિકલ્પ નિરાકાર એક જ આત્મા. આત્માની તૃપ્તિમાં તૃપ્તિ ત્રિલોકની. તમે તમારા આત્માની અનુભૂતિ કરો તો ત્રણ લોકને ઓળખવા જવાની કોઈ જરૂર રહેતી નથી. અરે નિત્ય તૃપ્ત નિરાધાર એક જ આત્મા. શંકર બ્રહ્મરૂપ બ્રહ્મ વિશ્વરૂપ છે. શંકર બ્રહ્મરૂપ, આ જગત બધું બ્રહ્મરૂપ છે. અરે શારનો એ શાર એક જ શારનો શાર એક જ આત્મા. પણ દ્રષ્ટિ વણા દુનિયા દોરાની સાહેબ છોડી જમાત ભિખાની. કબીર બોલ્યા કે દ્રષ્ટિ વગર દુનિયા વધળી છે, સતને છોડીને જમણા હાથે સપડાય છે, સપડાય છે નહીં.
સપડાય છે. એટલે દ્રષ્ટિ એક વખત જો આપણને કોઈ મળી જાય, કારણ કે તમે જોઈ જુઓ, હોય લખેલો સ્પેલિંગ હોય, ગુજરાતી લખેલો હોય શબ્દ, પણ ભણેલો નથી, એના માટે તો લીટ જ છે, એના માટે લીટ જ છે. પણ એ એ દ્રષ્ટિ જો શિક્ષક પાસેથી મેળવે તો પછી એનો એ નથી બોલી શકતો, એનો એ પાછો વાંચવા માંડે, એનો એ વાંચવા માંડે. એટલે દ્રષ્ટિ વગર કોઈ વાતની વ્યવહારમાં હુજ પડે એવી નહીં કે જ્ઞાનમાં હુજ પડે એવી નહીં. એટલે દ્રષ્ટિ મેળવવાની તમારે મારે દરેકને જરૂર પડતી હોય છે. રામકૃષ્ણ સે કોણ બડે ઉન્હી ગુરુ કીન, ત્રણ લોક કે ધણી બને પણ સદગુરુ આગળ આધીન, સદગુરુના આગળ આધીન થયેલા છે. એવો આ મહિમા છે. સંત મહિમા કાયમ ચાલ્યો આવે છે. સંત સમાગમ જે કરે સર્વથી ઊંચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત ભાવે. સંત સમાગમ જે કરે બધાનાથી ઊંચામાં ઊંચો. ચતુરે ચૂલે ચડી ધીક પડ્યો આચાર, તુલસી હરિકી ભક્તિ બિના ચારો વર્ણ ચમાર. પરમાત્માની ભક્તિ વગર ચારે વર્ણ ચમાર. અને શિવજીએ પાર્વતીને એક જ વાત કરી, મહાદેવજીને તો આપણે મોન જ છે ને, તો શિવ પુરાણમાં એક જ વાત કરી, ઉમા કહું મેં અનુભવ અપના, હરિ ભજન બિન જગ સબ સપના. ઉમા એટલે પાર્વતીને કહે છે કે ઉમા કહું મેં અનુભવ અપના, હરિ ભજન બિન જગ જગ સબ સપના. જગત બધું સપનું છે, હરિ ભજન જ સાચું છે. એ કરીને લાવો લેવા લઈ લેવા જેવું છે. જેને જેને લાવો લીધો છે તે બદલ ધન્યવાદ. તમને બહુ ભજન સાથે પ્રેમ છે, લાગણી છે, ભક્તો સંતો પ્રત્યે પણ પ્રેમ છે. તાણે તમે આટલા બધા બેઠા છો ઠંડીમાં અને આ બારે મહિને આ પરિવાર ભળી ત્રણે ભાઈ મળી અને પોતાના પિતાશ્રીની નિર્વાણ તિથિ જે રાખે છે. પ્રેમ છે તાણ તો તમે રાખો છો, પ્રેમ છે તાણે તમે બેઠા છો. એટલે પ્રેમ હોય તો પરમાત્મા જ્યારે તારે પ્રગટ થાય, થાય નહીં થાય, એ ચોક્કસ વાત છે. એટલું કઈ મારી વાણીને વિરમો. બોલો સદગુરુ મહારાજની.